હવન કરવાનું એક જ કારણ કે જે અત્યારે બળીને ખાખ થઈ ગયું છે, રાખ થઈ ગયું છે, આને કાઢવા માટેના પણ ખર્ચ અમારે મજૂરી લાગવાની છે. એટલે કે ખેડૂતોને એવું કહેવાનું કે આને બાળી દેવી, પણ અત્યારે બળે એવી સ્થિતિ નથી, કેમ કે માત્ર પાણીની અંદર છે. એટલે સૂકો ઘાસ બીજું લાવી અને બાળવાના પ્રયત્ન કરે છે, પણ બળતું પણ નથી. આવી સ્થિતિ થઈ છે અને સરકાર હજી સર્વેના નાટક કરે છે. સરકારે સર્વેના નાટક બંધ કરવા જોઈએ. ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે તો લાખો રૂપિયા વળતર આપવું જોઈએ અને ખેડૂતોની પરિસ્થિતિ સમજો, કારણ કે ખેડૂત અત્યારે ખેતરમાં રડી રહ્યો છે, આત્મો એનો રડી રહ્યો છે. એટલે ગંભીરતા સમજે અને જ્યાં ખેડૂતોની ધીરજની કસોટી સરકારે ના કરવી જોઈએ, અન્યથા આવનારા દિવસોની અંદર ખેડૂતોમાં રોષ ફાટી નીકળશે અને સરકારે પરિણામ ભોગવવું પડશે. એટલે મારી વિનંતી છે કે તાત્કાલિક ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે, કારણ કે હવે અમારે શિયાળુ પાક ચાલુ થાય છે. એટલે હવે અમારે કોઈ પણ રીતે ખેડૂત દસ પંદર દિવસ ખમી શકશે નહીં, વરાપ નીકળશે એટલે એ છે ને કોઈ જગ્યાએ નથી જવાનો, વાડી ખાલી કરી અને વાવેતર ચાલુ કરશે. એના સર્વેની વાટે ખેડૂતો રહેવાના નથી. એટલે સરકાર ગંભીરતા લે અને તાત્કાલિક લાખો રૂપિયાની સહાય ચૂકવવામાં આવે એવી અમારી લાગણી અને માગણી છે.